અને તમે ભલે ગમે એટલા ભણેલા હો, ભલે રોજ તમે અંગ્રેજી બોલતા હો, રોજ તમે ઘરે અંગ્રેજી બોલો, પણ તમારું વાંચીતા માથું ભટકાય ત્યારે તો એ માં એમ જ થઈ જાય, એ મમ્મી નથી થતું. કારણ કે અંદર માં પડ્યું છે, મમ્મી તો મગજમાં નાખવામાં આવ્યું છે. એટલે પરદેશ આ દેશની માં છે ને મમ્મી બનાવી નાખે. મમ્મીનો અર્થ થાય મળતું, મમ્મીનું ગુજરાતી ચોખ્ખું થાય લાશ. ભાઈ આમ રહ્યો ને થોડા બહેનો વિભાગમાં બહેનોને જ રહેવાય, પણ વાંધો નહીં, હવે રહેતા હોય તો આમ રહેજો થોડોક. આમ કોઈ બેઠા હોય ને એ લોકો બેઠા બેઠા સાંભળે છે હખે, એમાં એક પણ વ્યક્તિ ઊભી નથી. જો આ બહેનોનો વિવેક. અને આપણે ગમે એમ કહીને તોય ઘણા શીંગમાં ડોડા ઊભા હોય એમ ઊભા હોય, કારણ કે ઘરેલી નક્કી કરીને જ આવ્યા હોય કે આપણે આમ જ ઊભું રહેવું છે. બહુ સરસ હો. હાશવણ હારી છે પણ. હા, અને ખરેખર આ બાળકોને તેડે ની મને ગમે. આ શહેરમાં આવું નથી. હા, અત્યારે હું છે શહેરમાં છોકરા હાટું રાંદલ તેડે, પણ છોકરાને કોઈ નથી તેડતા. એ રેઠા રખડતા સડિયું વિજ્ઞાન. આપણે પૂછ્યું કોનો છોકરો, તમે શું કામ કે લે. અમુક છોકરાને બતાવ્યો નતો ને હમણાંથી ભગાભાઈ હું કંઈક નવું શીખ્યો. જેના ઘરે જાઉં ને આમ તો બેહવા, તો એના છોકરાને મારી બાજુ બેહાડીને એને પૂછું મારું નામ શું એમ, તો એ આપણા માનની ખબર પડી જાય એ ઘરે હું છે. કારણ કે એની ઘરે જે નામે આપણને બોલાવતા ને એ જ નામે છોકરો બોલે, માયો આયો છે, ખબર પડી જાય કે આ ઘરે એટલું જ છે. આપણે એમ અભિમાનમાં ન રહે કે બધે માયા ભાઈ જ કે. હા, ખરેખર કોઈ વેમમાં રહેવું જ નહીં. હા, આ કૃષ્ણએ તે કંસને માર્યો ને ભાઈ મથુરા જઈને, ત્યારે ગોકુળને ખબર પડે કે આલે લે આ આપણી વચ્ચે હતો ને, બાકી નાકે ઓળખ્યો નતો ઠેઠ સુધી. એકવાર તો નાકે નાચ બારો કાઢ્યો, મોટો છે પછી મણીની ચોરી નાખી. અને છેવટે આપણે શું કર્યું એનો ભેદ આપણે જાણીએ છીએ. અને હું તો આપણે એટલું જ કહું કે ભલે ઘરે ભાગવત કથા ના બેસાડો મુબારક, પણ તમારા ઘરની અંદર ભાગવત અને ગીતા બે ગ્રંથ તમારા ઘરમાં હોવા જોઈએ છે. બે ગ્રંથ ખાલી તમારા ઘરમાં પડ્યા છે ને, અરે છોડો, એક મચ્છરબત્તી તમે લગાવી ગયો ને આજુબાજુ જો એક મચ્છર ના આવે તો તમારા ઘરમાં ભાગવત અને શ્રીમદ ગીતા આ બે વસ્તુ પડી છે ને તો કોઈ દી તમારા ઘરમાં કળિયુગ પ્રવેશ ન કરે છે. એ વાત 100%ની. અરે છોડો, અથવા તમારી ઘરે કોઈ મહેમાન આવે, એ કેવો બુદ્ધિનો છે, કેવો સંસ્કારનો છે, કેવા લખણનો છે એ જાણવું હોય તો ઇન્ટરવ્યુ લેવાની જરૂર નથી. અને તમારું ટીવી ચાલુ કરીને હાથમાં રિમોટ આપી દેજો, જેવો હશે એવી ચેનલ આવીને ઊભો રહી જાય. આ નરું સત્ય. અરે અત્યારે ખાલી નો મોબાઈલ જોઈ લ્યો તો ખબર પડી જાય કે આમાં હું પીડ્યું એમ. અને કહેતા શરમ લાગે સાહેબ, કહેવા ગયો આજના યુવાનો તમને તાત્કાલિક મોબાઈલ પણ હાથમાં નહીં આપે. આ વોટ્સઅપે મારી નાખ્યો સમાજને. હાવ.
અને આખા એક જુનાગઢ જિલ્લાના તમે મોબાઈલ ભેગા કરો એટલે આખા અમેરિકામાં ન નીકળે જેણે સંશોધન કર્યું એને, કારણ કે એ બુદ્ધિશાળી છે અને એને ખબર છે કેમ જીવાય. એના સમય પૂરતો એનો મોબાઈલનો ઉપયોગ કરશે. અને આપણે તો રીંગણા વેચતો હોય એ મોબાઈલની નાટા મારતો હોય, તારો કેટલા કિલો પીડ્યા? 15 કિલો દઈ જા. નહીં નહીં નહીં, બધું એ આ વોટ્સઅપ આવ્યા એટલે તો હાવ ટળી ગયા હાવ. પેલા જો છોકરી છોકરાના સંબંધ થતા તો ઘરેણા મોકલતા, કપડાં મોકલતા. હવે સાહેબ એ માયલું કાંઈ નહીં, છોકરી છોકરાના સંબંધ થાય મારા વાલીડા હામ હામાં મોબાઈલ લઈ લે. આપણને એમ થાય ભાઈ હુઈ ગયો, હુઈ ન ગયો, ગોદડા હોપટ મેસેજ જાતા હોય. હા, એક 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 છોકરાએ આ બાજુને આપણે સૌરાષ્ટ્રની વાત જ નતો, આ બધી આફ્રિકાની વાતો કરું છું. હા, તમને એમ થાય કે આની વાત જ છે નહીં, આ તો બહાર આવું બને છે એટલે આવું આપણે ન કરતા એમ. જોકે આપણે આવું કરતા જ ન હોય. આજ કેવા જમાડા બધા રૂડા રૂપાળા, એ થોડા બિચારા આવું પગલું ભરીએ કે કોઈ. પેલા હવા મહિનાનું બાળક થતું ત્યાં સુધી સાહેબ કોઈનું મોઢું જોવા ન દેતા, બરાબર? અત્યારે બાળકનો જન્મ થાય, નર્સ બેન બોલાવે એના પપ્પાને કે તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે, એટલે દીકરો જેવો તેડી નર્સ બેન ઊભા હોય તો પેલો વેલો બાપો આડો મોબાઈલ લઈને એનો ફોટા પાડતો હોય. બાપના પેલા મોબાઈલ છોકરો જોવે છે. ઈ હવે કેવા થાય નક્કી કરો, હજી તો ઈ ફાલ તો બાકી છે, ઈ વાટીઓ શું કરશે? કારણ કે અત્યારે જે યુવા પેઢી છે, અત્યારે જે વડીલો જે છે એમાં સંસ્કાર હતા. કેટલી ભાગવતો, કેટલી ગામડો ગામડે કથા ચાલે છે અત્યારે. કોઈ અત્યારે એવું ગામ બાકી નથી કે આ ચૈત્ર મહિનાની અંદર કોઈ ધાર્મિક પ્રસંગ કે કોઈ વ્યક્તિ એવો બાકી ન હોય. નહીતર તમે સાંભળજો, પેઢી હોય અત્યારે એક સત્યનારાયણની કથા થતી ગીરે. પણ જેના બાપે બે હાથમાં હેરા સોર્યા હોય એની પ્રજા કોઈ દાન ન આપે કઈ. અત્યારે પરિસ્થિતિ સારી છે. આ પ્રોગ્રામમાં જોવો તો એટલું એટલું માણા થાય, કથાઓ ચાલતી હોય તો એટલું એટલું માણા થાય. બાકી સતયુગમાં ને એમાં આવું કઈ થતું જ નહીં. હમણાં એક છોકરાએ મેસેજ, એટલે વાત આઈની નથી કરતો, એમ મોજથી બેસ્યો. અહીંયા તો આપણે હારા સહી પછી તો ક્યાં વાત છે. હા, એક છોકરાએ વાળું કરીને મેં કીધું એમ ગોદડામાં ગોઠવાઈ ગયેલો અને ન્યાલી મેસેજ છોડ્યો. અને શરૂઆતના તો મેસેજ બધા એવા જ હોય, સુતી હો તો સપના મોકલજે, રડતી હો તો આંસુ મોકલજે, હસતી હો તો હસી મોકલજે, જાગતી હો તો શમણા મોકલજે. વાહ વાહ. મેસેજ ગયો ન્યા અને દીકરીએ મેસેજ વાંચ્યો, વાંચીને થયો કે આ લુખેશ મરવાનો થયો સાવ. જે તું જવાબ મોકલ્યો ટકો તોડી નાખે એવો. ઓલી ટૂંકું જ લખીને મોકલ્યું, વાસણ ધોશું એઠવાડો મોકલું. ઓલા મોબાઈલ ગટરમાં નાખી દીધો કે આજથી મેસેજ કરે મેસેજના ભેટ ન હોય.
એક બેન કટલેરીની દુકાને ગયા. બહેનોની સંખ્યા વધારે છે એટલે થોડી ઘણી એની વાતો લઈ, નકર એમ થાય કે આ રોયા અમારે ક્યાંય વાતો લાવતા નથી. 1:45 વાગ્યા, એટલે 2 વાગ્યા પોણા હું. હા, એક બેન કટલેરીની દુકાન, ઝીણો જોક છે, પકડાય પકડજો, બહુ ઝીણો ઘાસ. અને જ્યારે સમજાય ત્યારે દાંત કાઢવાય, અત્યારે અત્યારે હસી લેવું ફરજિયાત નથી, જ્યારે સમજાય ત્યારે. પણ એ કટલેરીની દુકાને ગયા. બહેનોને લગભગ કટલેરીની દુકાન સિવાય બીજે ક્યાંય બહુ ઓછું જવાનું હોય. હમણાં એક બેન એના પતિને કીધું, સાંભળો છો કે ચૈતર મહિનો છે ને કેટલી જગ્યાએ કથાઓમાં હાજરી દેવાની હોય, તો એકચ્યુઅલી ગળા માટે મારા માટે કંઈક લેતા આવો ને. તો મારો દીકરો વીખની ટીકડી લીધો છે. બોલો કેવો હોશિયાર છે, હાર મગાવે તારી માં. એટલે બેન કટલેરીની દુકાને ગયા અને કટલેરીની દુકાને ગયા અને કટલેરીના દુકાનના માલિક ઉપર ખીજાણા કે આ દુકાન તમારી છે, શોપ તમારી છે? કે હા. તો તમારી દુકાનમાં આવા ફોટા રાખો છો? તમારી દુકાનમાં મોડલિંગ બહેનોના ફોટા હોવા જોઈએ, હિરોઈન બહેનોના ફોટા હોવા જોઈએ, આ કાળી બોબડીબાઈનો ફોટો રાખ્યો. ત્યારે એ બોલ્યો ઓલો ભાઈ કે માફ કરજો બેન, એ ફોટો નથી, અરીસો છે. ઘરે મોઢા જોવો છો કે ધોડ્યા જાવો એમ. અને ખરેખર માણસ પોતાનું દર્પણ જોઈ લે, મુખડા દેખ લે ભાઈ દર્પણ મેં. દુનિયા કરતા તો હું કઈ જગ્યાએ છું, મારે શું કરવું જોવે, હું કોનો દીકરો છું, મારે કોની ભેગું બેહાય, કેવું બોલાય, કેમ રહેવાય, શું ખવાય, શું પીવાય. મઢડાઈ હોનબાઈમાં એમ કહેતા કે જેના મોઢામાં દુર્ગંધ આવે એનો હાથ કોઈ દી માં ન સાંભળે. અને ત્રીજી વાત કે આ બધી વ્યવસ્થા છે હો ભાઈ, એ કોઈ વસ્તુ ખરાબ નથી પાછી, એ તમને ડિક્લેર કે એનો અર્થ એ નથી કે હું પીવું છું એમ, પણ એ બધી વ્યવસ્થા છે. કોને પીવું એ જરૂરી છે. 20 રૂપિયાની દાડી કરીને આવતો હોય ને એની ઘરવાળીને મારીને એમ કે લાવ 50 રૂપિયા, એને માકડ મારવાની જ પીવાય. હા, મને ખબર છે લાખો રૂપિયા આપો તો કામ ન થાય. એ ઘણીવાર અમુક જણા એક બોટલમાં કરી દેતા હોય સહયું ફાઇલમાં. આ અહીંની વાત નથી, સિમ્બલના ખીણની વાત કરું. સિમ્બલની ખીણમાં બસ જાતી અને લૂંટારો આડા ફીર્યા સાહેબ, અને બંદૂકો ઠેરાવ્યું. આ એ ઝીણો ઘાસ હાવ. બસનો ડ્રાઈવર નીચે ઉતરી ગયો, ભાઈ મારના મત, મેં નહીં ચલાઉંગા આગે. અને બંદૂકોના ભડાકા કર્યા અને 5-6 જણા બસમાં ગયા અને આખી બસમાં જેટલા પૈસા હતા માણસોના ખીચામાં એ બધા ભેગા કરી લીધા, ગણ્યા તો મૂળ 35,000 નીકળ્યા આખી બસમાં લઈ. આનો સરદાર હતો ગુંડાઓનો, લૂંટારૂ, એણે કીધું દઈ ગયો પોતપોતાના પાસા, આય નથી લૂંટવી બસ. અરે ઓલા કે એટલા તો એટલા, ના દઈ ગયો બધાને પાસા. આવી હાવ લુખેશ બસ નીકળે હાવ.
દઈ જાઓ પોતપોતાના પાસા. ઓલા કે પણ જેટલા આવ્યા એટલા. ના ના, નો લૂંટાય. ડ્રાઈવરને કે કહેજે કોઈ આગળ પૂછે તો લૂંટી કે નહીં. ઓલા કે પણ સાહેબ 35,000 તો 35,000. અરે કે ગાંડા, લાખ તો નક્કી કરેલા છે, 70 હું ઘરના ભરવા. અને ખરેખર હવે તો હવે એમાં આપણું ગુજરાત તો હવે ગતિશીલ ગુજરાત બનવાનું, એવું ગતિશીલ બનવાનું. હાજે રીંગણી સોંપી આવવાનું, સવારે રીંગણા ઉતારી આવવાના. આ જેમ તેમ ગતિ પકડી ઝડપની મજા છે, બહુ સરસ છે બધું. પણ મૂળ મુદ્દા ઉપર આવવું, જે બનો એ પરફેક્ટ બનો. વાત ન્યા અટકતી, જ્યાં જાવું ત્યાં બરાબર જાવું, સાંભળવા જાવું તો બરોબર સાંભળવું. પછી ગીત ગવાતા હોય, ભજન ગવાતા હોય, એ તમારી પોતાની તૈયારી. અમે અમારી તૈયારીમાં જ આવીએ એટલે કલાકાર થઈને જ આવીએ. હવે એમ કે અમને એકચ્યુઅલી માથું દુખે છે તો ઘરે રહેવાય. જે બનો એ પરફેક્ટ બનો, એટલે એની અંદર તમને વેગ મળે જ. એક નાટકની અંદર તમને નાનું એવું પાત્ર મળે અને એ તમે જ્યારે બરાબર ભજવો છો ત્યારે તમને મુખ્ય પાત્ર મળે. તમે ધારાસભ્ય બનીને આવ્યો એ પરફેક્ટ ભજવો છો તો અમુક સમય જતા તમને મંત્રી પદ મળે પછી મુખ્યમંત્રી પણ બની શકો. આ નો ચા વેચવા વાળા જો પીએમ બની શકતા હોય, આ એનો ધ્યેય કોઈ પણ નો ધ્યેય બરાબર. આ સૂર્ય ઉગે છે આથમે છે ત્યાં સુધી સાહેબ એકલું અગ્નિ જ વરહે છે, પણ કોઈનું કપડું બળતું નથી. પણ ખાલી એક બિલોરી કાચ લ્યો ને 2.5 બાય 2.5 ઇંચના કિરણને એકત્રિત કરીને ખાલી ટીલડી પાડો તો એટલા જ કિરણો એક થઈ જાય, તો સામે આગ લાગી જાય. તો 5 ફૂટના કિરણો એક કરે તો કેવડું થાય? આ મારીને તમારી બુદ્ધિ છે ને આડીઅવળી વિખરાઈ જાય છે, એટલે માણસ પરફેક્ટ નથી થઈ શકતો. બાકી કેન્દ્રિત કરી અને દાખલા તરીકે ભણતર હોય તો ભણતરમાં જ લગાડે, ધંધો હોય તો ધંધામાં જ લગાડે. અને તમે અહીંયા બેઠા છો ત્યારે સુરતાથી જ તમે બધા જ્યારે સાંભળતા હો ત્યારે અમારો પણ ધ્યેય એવો જ હામો થઈ જતો હોય. જ્યાં જાવું ત્યાં પરફેક્ટ. એનો એક નાનો પ્રસંગ, એક જબરજસ્ત મંદિર હતું, એમાં કોઈ સંત મહંત કે કોઈ આખું ટ્રસ્ટ સાહેબ ચલાવતું હતું મંદિરને. એની અંદર બધા કર્મચારી હતા. આરતી ઉતારવા વાળો પગારદાર, નગારું વગાડવા વાળો પગારદાર, ઝાલર વગાડવા વાળો પગારદાર, શંખ વગાડનાર પગારદાર, સાફ સફાઈ વાળા પગારદાર. અને એમાં જે ઝાલર વગાડતો હતો ને, સાંભળજો આ વાત, એમાં જે ઝાલર વગાડતો હતો ભગાભાઈ, આરતીની અંદર એટલો બધો એમ કહેવાય કે એ દિલથી ઝાલર વગાડતો અને આરતીની અંદર એ ખોવાઈ જતો. આ તબલા કે આ મંજીરા વાળા જ્યાં બેઠા છે, આ તમને એમ લાગે કે આ 5 કે 7 હજાર હાટું વાગતા હશે.
જો આ બેઠા છે, આની વધારેમાં વધારે મહેનત આ લોકોની છે. અમે બે ભાઈ બદલતા રહી, પણ આ જે તૂટે છે પાછું સવારમાં જો તો ઓછામાં ઓછા રૂપિયાના છે. આ વળ ખાય વાંદરો ને માલ ખાય મદારી. પણ એક હું જે કહેવા જઈ રહ્યો છું કે આજે એ જમજમાટિયા મંજીરાની બોલતી હોય તો તમને એમ લાગે નહીં, એ માણસ એ તાલમાં સુરમાં ખોવાઈ જાય છે ત્યારે એને દેહનું ભાન નથી રહેતું, એટલે એને થાક નથી લાગતો. બાકી રામદેવજી મહારાજથી ન થાય. અરે મમ્મી તો વાતો કરે યોગા હે હે એ કાંઈ બાકી આવે ઘડીક વગાડવા દાઢી બાઢી ખખડી જાય
નહીં. પણ મારું મૂળ કહેવાનો અર્થ કે એ જ્યારે તાલની અંદર ખોવાઈ જાય છે અને ત્યારે જમજમાટીથી વાગતા હોય, બબે કલાકના એક એક એમ કહેવાય કલાકારોના બબે કલાકના રાઉન્ડ હોય, છતાં થાક નથી લાગતો, પરસેવે રેબઝેબ થઈ ગયા હોય અને છતાં થાક નથી લાગતો. એનું કારણ એ છે કે ત્યારે પરકાયા પ્રવેશ થઈ જતો હોય.